ભાવનગર પશ્ચિમ રેલવે મહિલા કલ્યાણ સંગઠન દ્વારા ગણતંત્ર દિવસ ઉજવાયો.
77માં ગણતંત્ર દિવસના અવસરે 26મી જાન્યુઆરીના રોજ પશ્ચિમ રેલવે મહિલા કલ્યાણ સંગઠન દ્વારા સંચાલિત બાલ મંદિર તથા કિડ્સ હટ શાળામાં ગૌરવપૂર્ણ રીતે સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે ભાવનગર મંડળ દ્વારા પશ્ચિમ રેલવે મહિલા કલ્યાણ સંગઠનના અધ્યક્ષા શ્રીમતી શાલિની વર્મા તથા મંડલ રેલ પ્રબંધક દિનેશ વર્મા દ્વારા તિરંગા ધ્વજનું ધ્વજારોહણ કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન અપર મંડલ રેલ પ્રબંધક હિમાંશુ શર્મા સહિત અન્ય વરિષ્ઠ અધિકારી તથા પશ્ચિમ રેલવે મહિલા કલ્યાણ સંગઠનના પદાધિકારી સભ્યાઓ હાજર રહ્યા હતા. આ અવસરે બાળકો દ્વારા દેશભક્તિના ગીત, વિવિધ પ્રવૃત્તિ તથા ઉત્સાહભર્યા સહભાગિતા માધ્યમથી રાષ્ટ્રપ્રેમની ભાવનાનું સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગણતંત્ર દિવસના ઉપલક્ષે સેવા અને સંવેદનાના ભાવને આગળ વધારતા મંડલ રેલવે હોસ્પિટલ ભાવનગર પરામાં દાખલ 18 દર્દી તથા 10 સફાઈ કર્મચારીને WRWWOની અધ્યક્ષા મહોદયા તથા સંગઠનના અન્ય સભ્યના કરકમળથી ભેટ સામગ્રી અને ફળનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ આયોજન સંગઠનની સામાજિક પ્રતિબદ્ધતા તથા માનવીય મૂલ્યોને પ્રતિબિંબિત કરતું રહ્યું. આ અવસરે ભાવનગરના અધ્યક્ષા મહોદયાએ સૌને ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે આવા કાર્યક્રમ સમાજના દરેક વર્ગ સાથે જોડાણ, સહકાર અને સેવા ભાવનાને વધુ મજબૂત બનાવે છે. કાર્યક્રમના સફળ આયોજનમાં મહિલા કલ્યાણ સંગઠનની તમામ સભ્યોનું યોગદાન પ્રશંસનીય રહ્યું. Report by Ejaz Shaikh, Bhavnagar.